હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે કાચી કેરીનો શરબત બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે કાચી કેરી લઈ લીધી છે, ધોઈ લીધી છે, છોલી લઈશું, હવે કટ કરી લઈશું. અને આ શરબત આવે, અચાનક આપણા ઘરમાં મહેમાન આવી જાય તો આપણે આ શરબત ફટાફટ બનાવી શકીએ છીએ. તેવા બનાવવાની રેસીપી શેર કરીશ. હવે આપણે છોલી લઈશું એને. પહેલાં છોલી લીધી છે, હવે આપણે કાપી લઈશું એને. એને આપણે આ રીતે ઝીણી ઝીણી કટ કરવાની છે. આ રીતના આપણે કટ લગાડી લીધા છે. હવે આપણે પીસી લઈશું. હવે મિક્સરમાં આપણે કેરી એડ કરી દઈશું. એમાં એક ગ્લાસ જેવું આપણે પાણી એડ કરીશું. એમાં આપણે ખાંડ નાખીશું વન ફોર્થ કપ. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. થોડું સંચર એડ કરીશું, નાની ચમચી. હવે પીસી લઈશું આપણે. આ રીતે આપણે પીસી લીધો છે. હવે સર્વ કરી લઈશું. હવે આઈસ ક્યુબ એડ કરીશું આપણે. હવે આપણે ગ્લાસમાં લઈ લઈશું. ફટાફટ બની જાય તેવો કેરી, કાચી કેરીનો શરબત બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.